આજે આજે શ્રી અબ્દુલ કાદિર તનસુજવાલા રહેવાસી મોગલવાડા વડોદરા નાઓએ વાડી પોસ્ટે આવી વાડી પોસ્ટે એપાટ ગુના રજિસ્ટર નંબર બસો વીસ ઓગ્નિક બે હજાર ચોવીસ ડીએનએસ એક્ટની કલમ એકસો ત્રણ એક તથા ચોપન મુજબની ફરિયાદ નોંધાવેલ છે આ ફરિયાદના કામે હાલમાં તપાસ વાડી પીઆઈ જીઆર ગામિત નાઓ કરી રહેલ છે બનાવની હકીકત એવી છે કે મોગલવાડા વડોદરા ખાતેના રહેવાસી ફરિયાદી જે અબ્દુલ કાદિર એમના દીકરા મોહમ્મદ હમજા નાઓના પત્ની બીબી ફાતિમા સોહિલ સાહિલ નામના ઈસમ સાથે આડા સંબંધ ધરાવતા હતા અને જના અનુસંધાનમાં ગઈ તારીખ બારના રાત્રિના પોણા બારથી તેર તારીખના વહેલી સવારે પોણા આઠ વાગ્યા દરમિયાન આજે મોહમ્મદ હમજા છે તનસુજવાલા તેમનું બંનેએ તેમની પત્ની અને તેમની સાથે આડો સંબંધ ધરાવનાર સાહિલ નામના ઈસમે મોઢું તથા ગળું દબાવી અને મોત નિપજાવેલ છે સર આ હત્યા જે કરવામાં આવી છે આ આરોપી જે પત્ની છે તેના ફેમિલી નું શું છે કોઈ એના ભાઈ કે કોઈ અગાઉ કોઈ ગુનામાં સંડોવાઈ રહ્યું છે એ તપાસ હજુ ચાલુ છે એવી કોઈ હકીકત હજુ જાહેર થયેલ નથી મૂળ કારણ મૂળ આડો સંબંધ છે સાહિલ નામના ઈસમ સાથે સાહિલના નઈમ ફટાકડાવાલાને ત્યાં ફટાકડાનું વેચાણ કરે છે નોકરી કરે છે બે ત્રણ વર્ષથી શરૂઆતમાં એસએસડી હોસ્પિટલથી ટેલિફોનિક ભરતી આવેલ અને જેમાં એ વર્ધીમાં જે એમના સગાઓ છે એમણે એવી હકીકત જાહેર કરેલ કે મજબૂરી છે એ રાત્રે સુતા પછી વહેલી સવારે ઉઠેલ નથી એ રીતની હકીકત શરૂઆતમાં જાહેર કરેલ ડૉક્ટરની વર્ધીમાં જણાવેલ છે અને જે આધારે અકસ્માત મોત નંબર દસ ઓબ્લિક બે હજાર ચોવીસ વાડી પોસ્ટે ખાતે નોંધવામાં આવેલ છે એ એમઆરનું કામ કરે છે અને સેલ્સમેન તરીકે પણ નોકરી કરે છે આ યાદ છે એ વ્યક્તિ પ્રાથમિક રિપોર્ટમાં શું છે રિપોર્ટ છે એ પણ અત્યારેને સમર્થન કરે છે એફએસએલ રિપોર્ટ છે પોસ્ટમોર્ટમ રિપોર્ટ છે અને જે ઇન્ક્વેસ્ટ પંચનામું છે એ પણ એને સમર્થન કરે છે આટલા વર્ષથી પ્રાકરણ ચાર તરફ લોકો પ્રાકરણ અચાનક મર્ડર કરવાનો આરપોન નિરાખ કેવી રીતે

હાલમાં બે આરોપી જણાય આવેલ છે મરણ જનારના પત્ની અને તેમની સાથે આડવો સંબંધ ધરાવનાર શાહી